હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય કેકારવ નો પાઠ નવ મારે પણ આવો ભાઈ હોય નો વિભાગ બેની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, પહેલા વિભાગમાં આપણે એકથી પાંચ પ્રવૃત્તિની સમજ મેળવી. આજે છથી આગળની પ્રવૃત્તિની સમજ મેળવશું. તો ચાલો જોઈએ પાઠ નવ મારે પણ આવો ભાઈ હોય ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ નંબર છ. આપેલા શબ્દો જેવો અર્થ ધરાવતા શબ્દો કાવ્યમાંથી શોધો અને કાવ્યની એ પંક્તિની બાજુમાં લખો. અહીં જે શબ્દો આપેલા છે એના જેવા અર્થ ધરાવતા શબ્દો કાવ્યમાંથી શોધીને લખવાના છે અને કાવ્યની એ પંક્તિની બાજુમાં લખવાના છે. ભય, ઘણી સંખ્યામાં, નિર્દોષ, આનંદ, કથા, જોતા વેત, મુસાફરી, એક ઝાટકે, હોળી, વૃક્ષ, દિવસ, એક પર્વત, ગીત, ખૂબ ઝડપથી અને વાળ. આ શબ્દો આપેલા છે. એની નીચે ઉદાહરણમાં આપ્યું છે, બાપા મને મોકલી દે રામ જેમ મને જાતા મને બીક. બીક એટલે ભય. એ બાજુમાં શબ્દ જો લખેલો છે, બીક લાગે એમ છે શું તને? આ ઉદાહરણ પ્રમાણે આપણે કવિતામાં એના જેવા અર્થ ધરાવતા શબ્દો શોધીને લખવાના છે અને બાજુમાં લખવાના છે. એક, કેટ કેટલા ઝાડ ઉગે કેવા કેવા ફૂલ, અમને જો તું જવા ન દે તો એ તમારી ભૂલ. એમાં કેટ કેટલા જે લીલા અક્ષરે લખેલો છે તેના જેવો અર્થ ધરાવતો શબ્દ લખીએ ઘણી સંખ્યામાં. સવાલ બે, શૂર્પણખા આવશે તો એમાં એનો વાંક, નાનો ભાઈ કાપી લેશે કટ કરી નાક. આ કાવ્ય પંક્તિમાં વાંક એટલે દોષ. સવાલ ત્રણ, બા તું ત્યારે દેને મને એક નાનો ભાઈ, ચૌદ વર્ષ જંગલમાં ખૂબ મજા થાય. મજા એટલે આનંદ. ચાર, વનમાં તો દાદા જેવા હશે ઋષિ મુનિ, રોજ રોજ સંભળાવે વાર્તાઓ જૂની. વાર્તા એટલે કે કથા. પાંચ, ત્યાં તો બા મોટા મોટા હરણના ટોળા, દેખતા ને દોડી આવે ઠેકી ઠેકી ભોળા. દેખતા એટલે જોતા વેત. છ, વાંસ લઈને કરી દેને ધનુષને બાણ, સૂતા પહેલાં શીખવી દે જાત્રાનું ગાન. જાત્રા એટલે મુસાફરી. સાત, શૂર્પણખા આવશે તો એમાં એનો વાંક, નાનો ભાઈ કાપી લેશે કટ કરી નાક. કટ એટલે એક ઝાટકે. આઠ, નૌકા તો પડી હશે કાંઠે સાવ ખાલી, બેસી જરા જોર કર્યું સડેડાટ ચાલી. નૌકા એટલે હોડી.
નવ. નદી કાંઠે ઊભા હશે ઊંચા ઊંચા સર, જંગલમાં ઝાડ નીચે બાંધી લઈશું ઘર. ઝાડ એટલે વૃક્ષ. દસ. કોઈ દહાડો ઊંઘી જાશું સૂરજ જાતા માથે, લક્ષ્મણ જેવો ભાઈ જો બા હોય મારી સાથે. દહાડો એટલે દિવસ. અગિયાર. ચિત્રકૂટે ઉપડીશ હું બાર વાગે રાતે, લક્ષ્મણ જેવો ભાઈ જો બા હોય મારી સાથે. ચિત્રકૂટે એટલે એક પર્વત. બાર. વાંસ લઈને કરી દેને ધનુષને બાણ, સૂતા પહેલાં શીખવી દે જાત્રાનું ગાન. ગાન એટલે ગીત. તેર. નૌકા તો પડી હશે કાંઠે સાવ ખાલી, બેસી જરા જોર કર્યું સડેડાટ ચાલી. સડેડાટ એટલે જ ખૂબ ઝડપથી. ચૌદ. બા મને શીખવી દે રામ જેવો વેશ, માથા પર બાંધી દે રામ જેવા કેશ. કેશ એટલે વાળ. પ્રશ્ન ક્રમ સાત. લક્ષ્મણ જેવો ભાઈ હોય તો કવિતાના આધારે વાક્યો પૂરા કરો. બાપા મને ચૌદ વર્ષ જંગલમાં મોકલી દે તો પણ મને બીક ન લાગે. બે. બધા ભલે દિવસે જંગલમાં જાય પણ અમે તો રાત્રે જઈશું. ત્રણ. હરણના ટોળાને લીલું લીલું ઘાસ ખવડાવીશું. ચાર. તું અમને જંગલમાં જવા ન દે તો એ તારી ભૂલ ગણાશે. પાંચ. જંગલમાં ભૂખ લાગી ત્યારે અમે સાથે બેસીને ઘરમાં ટોપલીઓ ભરીને રાખેલા પાકા ફળો ખાઈશું. છ. ગોવાળના બાળકો સાથે બેસી વાંસળી અને પાવો વગાડીશું. સાત. ઋષિમુનિની જૂની વાર્તાઓ સાંભળીશું. પ્રશ્ન આઠ. નીચેના શબ્દો જવાબ તરીકે આવે તેવા પ્રશ્નો કવિતાના આધારે બનાવો. ગોવાળના બાળકો, લીલું ઘાસ, ધનુષ બાણ, અડધી રાત્રે અને નૌકા. આ શબ્દો જવાબ તરીકે આવે એવા પ્રશ્નો કવિતાના આધારે બનાવવાના છે. ઉદાહરણ તરીકે, રામ લક્ષ્મણ જંગલમાં કોની સાથે બેસીને પાવો વગાડશે? સવાલ એક. છોકરા જંગલમાં કોની સાથે બેસીને વાંસળી અને પાવો વગાડશે? બે. છોકરો હરણના ટોળાને શું ખવડાવશે? ત્રણ. છોકરો બાને વાંસમાંથી શું બનાવવાનું કહે છે? ચાર. છોકરા જંગલમાં જવા ક્યારે નીકળશે? પાંચ. નદી કાંઠે શું પડ્યું હશે? પ્રશ્ન નવ. આ કવિતામાં એક બાળકની કલ્પના છે. રામાયણની વાર્તામાં ખરેખર જે થયું હતું તેની સામે ખરાની નિશાની કરો. આ માટે વડીલોની પણ મદદ લઈ શકો છો.
અહીં કેટલાક વિધાનો આપેલા છે જે બાળકોની એક કલ્પના રૂપે છે. એમાં રામાયણની વાર્તામાં ખરેખર જે થયું હોય તે વાક્યની સામે ખરાની નિશાની કરીશું. સૌપ્રથમ આપણે વિધાનો વાંચી લઈએ. એક, રામ અને લક્ષ્મણ રાત્રે વનમાં જવા નીકળ્યા. બે, રામ કોઈ દિવસ બપોરે ઊંઘતા નહોતા. ત્રણ, રામ, લક્ષ્મણ અને સીતાએ હોડીમાં બેસીને નદી પાર કરી. આ વિધાન ખરેખર રામાયણમાં આવે છે, તેથી તેની સામે ખરું કરીશું. ચાર, રામ લક્ષ્મણે જાતે હોડી ચલાવી. પાંચ, વનવાસ દરમિયાન રામ, લક્ષ્મણ અને સીતા દરરોજ ગરમ ગરમ રસોઈ જમતા હતા. છ, રામ લક્ષ્મણને જોઈને હરણ ઠેકડો મારીને ભાગી જતા હતા. સાત, રામ લક્ષ્મણ ઋષિ મુનિઓને વાર્તાઓ સંભળાવતા હતા. આ દરેક વિધાનો બાળકની કલ્પના છે. આઠ, રામે શૂર્પણખાનું નાક કાપી નાખ્યું હતું. નવ, રામ, લક્ષ્મણ અને સીતા ચિત્રકૂટ નામના પર્વત પર રહેતા હતા. આ વિધાન રામાયણની વાર્તામાં આવે છે, તેથી તેની સામે ખરું કરીશું. અને દસ, વનવાસમાં રામ લક્ષ્મણ સાથે સીતા નહોતા એટલે એમને ચિંતા નહોતી. ગીતિકા ગાઈ લઈએ. શ્રી રામચંદ્ર કૃપાળુ ભજમન. પ્રશ્ન દસ, વડીલોને પૂછીને જાણો. અહીં કેટલાક સવાલો આપેલા છે, તેના જવાબ તમે વડીલોને પૂછીને જાણી શકો છો. સવાલ એક, પિતાએ રામને વનવાસ કેમ મોકલ્યા હતા? હું મારા વડીલોને પૂછીને એનો જવાબ અહીં લખું છું. પિતાએ રાણી કૈકેયીને આપેલા બે વરદાન પૂરા કરાવવા રામને વનવાસ મોકલ્યા હતા. બે, રામ લક્ષ્મણની સાથે હરણની કઈ વાત જોડાયેલી છે? જવાબ, લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપી નાખીને પાછી મોકલતા શૂર્પણખાના અપમાનનો બદલો લેવા તેના સાવકા ભાઈઓ ખર અને દૂષણ રામ લક્ષ્મણ સાથે યુદ્ધ કરવા આવ્યા. રામે તેમનો વધ કર્યો. રોષે ભરાયેલી શૂર્પણખા તેના મોટા ભાઈ લંકાપતિ રાવણ પાસે ગઈ. તેણે પોતાના અપમાન અને ખરદૂષણના વધનો બદલો લેવા રાવણને રામની પત્ની સીતાને ઉઠાવીને લાવવાની વાત કરી. રાવણે મારીચને સોનાના હરણનું રૂપ લઈને રામની કુટીર પાસે મોકલ્યો. સીતા સોનાનું હરણ જોઈને આકર્ષાઈ ગયા. તેમણે રામને તે સોનાનું હરણ પકડી લાવવાની વાત કરી. રામ તેને પકડવા ગયા ત્યારે તે ન પકડાતા તેને બાણ માર્યું. સોનાના હરણના રૂપમાં મરેલા મારીચે મરતા મરતા રામના અવાજમાં લક્ષ્મણને બૂમ પાડી. તેથી સીતાએ લક્ષ્મણને ખૂબ આગ્રહ કરીને રામની મદદે મોકલ્યા. લક્ષ્મણે જતા પહેલાં લક્ષ્મણ રેખા દોરી સીતાને સુરક્ષિત કર્યા. પરંતુ લક્ષ્મણના જતાં જ રાવણ સાધુના વેશમાં આવી કપટ કરીને સીતાને ઉઠાવીને લંકા લઈ ગયો. આમ રામ લક્ષ્મણ સાથે હરણની આ વાત જોડાયેલી છે.
સવાલ ત્રણ, હનુમાને રામ લક્ષ્મણની શી મદદ કરેલી? જવાબ, હનુમાન રામ લક્ષ્મણને વાનરરાજ સુગ્રીવ પાસે લઈ ગયેલા. તેમણે રામ લક્ષ્મણ અને સુગ્રીવનો એકબીજા સાથે પરિચય કરાવેલો. હનુમાને સમુદ્ર પાર કરીને રામની વીંટી અને રામની વ્યથા સીતા સુધી પહોંચાડેલી અને સીતાએ આપેલું રતન અને સીતાની વ્યથા રામ સુધી પહોંચાડેલા. તેમણે લંકા દહન કરેલું. તેમણે યુદ્ધમાં ઘણા મહારથીઓને હણેલા. લક્ષ્મણ યુદ્ધમાં મૂર્છિત થતાં તેમના માટે એક જ રાતમાં હિમાલય જઈને મૃત સંજીવની ઔષધિ લઈને તેમની મૂર્છા દૂર કરેલી. આમ હનુમાને રામ લક્ષ્મણની ઘણી મદદ કરેલી. સવાલ ચાર, ચિત્રકૂટ નામના સ્થળ સાથે રામ લક્ષ્મણની કઈ વાત જોડાયેલી છે? જવાબ, ચિત્રકૂટ નામના સ્થળે ભરત સમગ્ર પરિવાર સાથે આવી રામ લક્ષ્મણ અને સીતાને પાછા અયોધ્યા લઈ જવા ખૂબ સમજાવે છે. રામ ભરત એકબીજાને ખૂબ લાગણીસભર થઈને સમજાવે છે. તે રામ ભરતના મિલનની વાત ચિત્રકૂટ સાથે જોડાયેલી છે. અહીં વિભાગ બે પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.